ગામના દાદરા ગાર્ડન સામે આવેલા હોટેલ એક્સિલન્સી રેસ્ટોરન્ટ એન્ડ બારમાં બુધવારની મધરાત્રે એક યુવક પર હોટેલના સંચાલક અને વેઇટરો દ્વારા હુમલો થયાની ઘટના પ્રકાશમાં આવી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર 24 વર્ષીય ચનોદ કોલોનીના રહેવાસી અક્ષય બિપિનસિંહ બુધવારે રાત્રે આ હોટલમાં ભોજન કરવા માટે પહોંચ્યા હતા. પીડિત અક્ષય સિંહે જણાવ્યું કે ત્યાં પહેલેથી જ કોઈએ ઉલટી કરી હતી, જેના માટે વેઇટરોએ અક્ષય પર આરોપ મૂક્યો અને કહ્યું કે આ ઉલટી તેમણે સાફ કરવી પડશે, નહીં તો રૂપિયા 200 આપવા પડશે. અક્ષયે આ ઉલટી પોતે ન કરી હોવાનું કહ્યું અને રૂપિયા આપવા ઇનકાર કર્યો. આ વાત પર વાદ વિવાદ થયો અને ત્યારબાદ વેઇટરોએ હોટલના સંચાલક અને અન્ય 15 લોકો સાથે મળીને અક્ષય પર હુમલો કર્યો. આ હુમલા દરમિયાન 15-16 લોકોએ મળીને અક્ષયસિંહને માર મારી ઘાયલ કરી દીધા, જેને બાદમાં સારવાર માટે સેલવાસની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. આ ઘટનાની જાણ દાદરા પોલીસને કરવામાં આવી છે અને પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. ગત મહિને નરોલીના પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં પણ આવી જ ઘટના બની હતી, જ્યાં વેઇટરોએ ગ્રાહકને માર મારી તેની હત્યા કરી હતી. ત્યારે સમગ્ર પ્રદેશમાં ચકચાર મચી હતી. સદભાગ્યે આ ઘટના દરમિયાન અક્ષયસિંહનો જીવ બચી ગયો, પરંતુ જો ગંભીર અસર થાય તો જવાબદારી કોણ લેશે?
वो क्या हुआ था, वहाँ पे कोई वॉमिट था किया हुआ था। मैं भी गया, कुल्ला उल्ला करने गया तो वहाँ का बेटा बोलता है मेरे को 200 रुपया चाहिए, 150-200 रुपया मांग रहा था। मैं उसको बोला मैं नहीं है और मैं पूरा किया ही नहीं हूँ, उल्टी उल्टी मैं अपने सर पे नहीं लूँगा। वो कुछ नहीं हुआ तो मेरे को झाड़ू दिया, तो मैं उसको जो बोला झाड़ू नहीं चाहिए, मैं वो नहीं किया, मैं नहीं एक्सेप्ट करूँगा। तो बोलता है नहीं करना पड़ेगा। तो मैं बोला झाड़ू है तो मारूंगा मैं सीधा उसको, मेरे मुझसे हुआ तो मेरे को क्या मालूम, जो आपस में हुआ तो हो गया। वो गया पूरा टीम को 15-20 मतलब 30-40 से कम आदमी नहीं थे होटल के, टोटल स्टाफ, ऑनर भी सामने खड़ा था, ऑनर के सामने मारा गया।
પ્રદેશમાં હોટલ સંચાલકો અને વેઇટરોની દાદાગીરી વધી રહી છે અને દરરોજની જેમ હવે ગ્રાહકો પર હુમલો કરવો સામાન્ય બની ગયું છે. જો પોલીસે આ પરિસ્થિતિ પર કડક પગલાં ન ભરે તો પુષ્પક બાર જેવી દુર્ઘટના ફરીથી થવા સમય ન લાગશે.